કારુભાઈ શું કરો?
હા, ચો જહો તમે સમુભાઈ?
તો એ નહીં, આ એંડાના લાકડા આપો ને થોડા.
અલે આ તમે થોડા લેટ પડે યાર.
શું થયું?
મેં કાલે જ તે મારા હાડુનો ફોન આવ્યો હતો કે મારે લાકડાની જરૂર હતી, મેં એમને હાલ દીધા લાકડા.
પણ હું થોડા વધારે પૈસા આપે ને.
મેં મારા હાડુને કીધું કે હું એમના સિવાય કોના લાકડા નહીં આપવાનો.
એવું છે? પણ અત્યારે મને આપી દો ને.
હા, મેં મારા હાડુને એમ કીધું હોય એમને કે મારે જોઈએ હી લાકડા, એમને એ નહીં તે કે એ લઈ જજો. મેં કીધું
શું થયું કારુભાઈ?
એવું
કઈ નહીં સીધા ભાઈ, આ લાકડાની રકઝક હ. મારા હાડું એમ કીધું કે તમે મને લાકડા આપજો. મેં એમને એમ કીધું કે હું આપી દે તમને લાકડા. તો આ સમૂહભાઈ આવીને એમ કહે કે તમે મને લાકડા આપજો. પેલા મહેમાન હવે મારે ના તો ના પાડીએ કઈ.
અચ્છા, એ બધું છોડો, પણ કારુભાઈ યાર 10-15 હજાર રૂપિયા જેવું હોય તો આપો ને યાર.
સીધા ભાઈ અભિયાર તો મારા જોડે એક રૂપિયો નહીં જો,
પણ યાર ગમે તે કરીને કરો યાર, મારે બહુ અર્જન્ટ કોમ.
પણ અભિયાર મારા જોડે ના તો તમારે ચોહી લાઈન આપું યાર.
અલ્યા
તમારા જોડે બીજા જોડે હોય તો માગી લો અભિયાર તમે.
તમે યાર કંઈક ના જોડે કંઈક કરાવડાવો ને ટેકો યારો. કારુભાઈ તમારા પગે પડું, મને 10-15 હજાર રૂપિયાની સેટિંગ કરી આપો અત્યારે.
અભિયાર મારા જોડે નહીં સીધા ભાઈ, જો તમે ગમે તે સેટિંગ કરી લો.
આ કારે તો કદી કોમ જ ના આવે હારો.
અભિયાર મારા જોડે ના તો તમને હાલવો ને સીધા ભાઈ.
હું કારુભાઈ પેલા સીધાભાઈ ના પૈસા આપવાના કે નહીં આપવાના?
એ ડોહો પૈસા લેવા આવે ને એટલે દર વખતે એવું કરે, રોવા મારા પગમાં પડે, પછી એવું કરે, પછી ગોમમાં જઈને તો બધે પાવર કરતો ફરે.
એવું છે એમ ને?
એટલે આ ડોહાનું પૈસા નહીં આવતો, નહીં તો પૈસા તો મારા જોડે પડ્યા હા બિયા લે તે.
ના ના, સાચી વાત છે, સાચી વાત છે.
એવું કરે પછી થોડી ચાલતો યાર.
ના ચાલે ને.
આ કાર્યામાં પૈસા ના આપે ને, હવે એનો આખો બધો પાક ઉધેવ લાવી દેજો મજૂરો ભેગા કરીને, ને એ વેચીને બરાબરના પૈસા કમાવતા આપણે. પેલા મને મજૂરો ઉધવા જવા દે હે ને. એટલે ભાઈ મજૂર મળે
હવે મળશે.
કેટલા રૂપિયા પગાર?
એકના 300
આ મારે આ ઈંડાનો પાક ઉધલી આનો બધો
એવું થઈ જશે કામ.
કેટલા કલાકના?
8
સારું હેડો તા
હેડો.
ના બહુ અવાજ ના આવે ને એ રીતે કામ કરવાનું હોય, બરોબર? બરોબર. આ જોડે હે ને મારે પૈસા લેવાના, પણ એ આપતો નહીં. અને હે ને કામ એ રીતે કરવાનું હોય, કોઈ ખબર ના પડવી જોઈએ અને બહુ અવાજ ના આવવો જોઈએ, બરોબર?
એ તમારે છે ને અવાજ નહીં કરવાનો, ધીરે ધીરે કામ કરવાનું, અવાજ ના થવો જોઈએ.
બરોબર હેડો. તમે બધા હવે તમારી રીતે વેચો જાઓ, બરોબર?
એ તું અહીં રે. એ અબા અહીંયા.
હું 2 કલાક રહીને ચાલે ને આવું, બરોબર?
હા, તું અહીં, તું છે ને અહીંયા તો રે, અહીંયા તું પેલું રીંગ અહીંયા તો રે. હું અહીંયા તો
આ કાર્યા બિલે પૈસા નતા આપે ને, હવે જોઈને બધો પાક ઉજોડે બધા પૈસા કમાઈ લઈ લઉં, એટલે બધા વસૂલ કરી દઉં અને થોડો એક્સ્ટ્રા લઈ લઉં બધા મજૂરો માટે.
લે આ દાડો જાય પાક ઓછો થતો જાય.
શું થયું કારુભાઈ, ચમ એકલા એકલા વાતો કરો?
દાડો જાય પાક ઓછો થતો જાય અતુલભાઈ યાર, શું કરવું હવે
ચમનો ઓછું થાય છે?
ખબર નહીં. પછી ખબર બધું આમ બિયારણ સારું લાવતું હોય તે પાક તમને ઓછો થતો જાય, કઈ ખબર નહીં પડતી યાર.
જુઓ, ખેતરમાં રાતે ધ્યાન રાખો, ભૂંડ ભૂંડ ના આવતા હોય.
સારું જોઈએ તાને હેડો ને આજે હું ભૂંડ હ કે શું હ ગમે તે જોઈએ.
હા રેડો, હું જતા આવું ખેતરમાં.
હાર જતા હતા તમે આજે. આ દાડો જાય એમ ચેલો ભંગડ કરતા જાય. આજે રાત રોકાઈને જોવું છે કે આ શું હ બધું, આ ચમનો ભંજવાળ કરે. ચલો જોઈએ તો ખરા સેકન્ડમાં શું શું છે. એવું યાર એડા તો જો કેટલો બધો ભંગાણ કર્યો હ. આજ રાત રોકાઈને તો મારે જોવું પડે કે હું ચાલે આ બધું.
એટલે એવું કરો સતીભાઈ.
એટલે આ રોહનભાઈ દાડા જાય એમ આ એરંડા ઓછા થતા જાય યાર, શું કરવું હવે બોલો.
અલે કાલ સીધા ભાઈ ને એ બધા મજૂરો લઈ આવે, ઈંડા ઉતારતા, અમને લાગ્યું તમારા મજૂર હે.
ના હોય રોહનભાઈ યાર, શું તમે વાત કરો
આ મોનતા નહીં ઊભો હતા.
એવું?
હું ક્યાં નતો પછી મને લાગ્યું તમારા મજૂર હે.
મેં તો આ ભૂંડિયા ભંજવાડ એવું કરતા હે.
ના, સીધા ભાઈ હતા, મજૂર હતા 5-6 જણા.
પેલા અતુલભાઈ વચમાં મળ્યા હતા, એમ કહેતા હતા કે આજે રાત રોકાઈને જોવો તમે કે શું હો બધું.
તમે જોજો જ તે આમ તો રાતે.
આજે જોવું પણ કોણ આવે જોવું આજ પછી ખબર પડે ને.
હા, જોઈ લેજો. હા, તો હું જઉં તો આમાં તો.
હવ જાવ હેડો તા. પેલા સીધાભાઈને મેં પૈસા ના આપવાનું કીધું, એમને પગ એવું જોડતા હતા, હાથ પગ એવું જોડતા હતા, પણ તોય મેં પૈસા નહીં આલ્યા. આ એમને તો નહીં બધું કરતા ને. પેલા રોહનભાઈ એવું કહેતા હતા, જોવું હેડો હવે. પેલા અમને કોણ હલે લાગા પેલા સીધા ભાઈએ મોણો મોકલ્યા મને. પેલા અતુલભાઈ ના ને રોહનભાઈ ના ને ભવનભાઈ ના જોડે જઈને પછી ક્યાં દે એમને બોલે, પછી આવું પાછા ખેતરમાં, પછી આમને રંગે હાથે પકડીએ.
શું થયું કારુભાઈ, આ બાજુ વરે?
રોહનભાઈ તમારી વાત કરેલી તો સાચી છે યાર. પેલા સીધા મોણો લાગે મને, ધોરા દિવસે પકડાય મારે, મેં જોયા એમને યાર.
હું તમને કહેતો હતો ને.
મને એવું લાગતું હતું કે આ ભૂંડિયા એમને આવતા હે રાતે.
કે અત્યારે ખેતરમાં રે?
હા હું ઈ ગયો તો પણ બધા બહુ મોણો હતા, તે મેં તો હમણાં અતુલભાઈ ને રોહનભાઈ ને સમૂહભાઈ ને મેં તો બોલાય ને આપણે તો એ બધા હંગાત જઈએ. એમને
કારુભાઈ, પેલા ડોહાભાઈ ના મોણા ને આપણે હતા તાર પેલા ડોહાભાઈ પગે પડીને પૈસા લેવા આયા હતા, ખબર છે?
કોણ પેલા સીધાભાઈ?
હા, એમના માણસો છે ને.
હા હા એમના જ એમને
હા, તો હેલો આપણે
હેડો, આપણે પકડી મારીએ.
પૈસા ના આલે એટલે એમને એવું કર્યું.
આપણે કેસ કરીએ કાં તો મારીએ.
ચાલો એમને પકડે.
કેવા ચેવી અત્યારે દુનિયા હે યાર.
હવે હેડો જઈએ.
ખેતરમાં ચોરી કરવા આયા.
ધોળા દિવસે પા ચોરી કરે યાર.
રાતે આયા તો સમજ્યા.
ઈ જેન આપણે તો મારવા જ તો પેલા ડોહાને કહી દેવું કે નહીં લેતા બરાબર તો જેમ ભાગે કાઢવા તો ધોળા દિવસે આ ચોરી કરે.
લે આ કાર ભાઈ, આ લે સાઈડમાં હતા ને બધા.
લે ના હા ઉભો રહો.
મારો અરે મેનેજર લાગે છે બધાનો. શું હલે કેમ આવું કરે?
મત અતુલ મારવાનું છે આપણે.
અહીં લેતા આવો, અહીં લેતા આવો.
અતુલભાઈ મેનેજર હે, એ પુનઃ પકડવાનો છે આપણે.
ભાઈ લે બચાવ, લે કાર્ય મને માર કરે.
હેડો આમના રિમોટ પર તમે કોના ઈશારે કોમ કરો? હા
હા, આલે પેલા મોટા લઈ લો ને.
અલે અમે પેલા સીધા ભાઈ ના ઈશારે કામ કરીએ.
કોણ?
એ સીધા ભાઈ.
સીધા ભાઈ જા દે, એમને પકડી લાવું.
ઓ આ તો મારા ગબ્બર.
ઓલા ઉભો થા, ઉભો થા. ઉભો થા લે, તું છે ઉભો થા.
ઉભા ઉભા.
અલે નેકર નેકર, ઉભો રે ઉભો રે, તું નેકર. તું જો ના હ, તું જો ના હ, તને તો પકડી રાખવાના, તું તો મેન છું.
અરે ઊંધા ભાઈ,
ઓ આ તે.
અરે આમને તમે બધું કીધું તું પૈસા ના લે ડોહા, આટલું બધું આ દેજો.
ઓલે ના, ઉભા રહો ઉભા રહો અતુલભાઈ, ઉભા રહો ઉભા રહો.
મારો.
જો અમને મહિના પહેલા મારા ઘેર આવ્યા હતા
આમના લીધે થોડા ઈંડા ના મળે મને.
હા
કે મને 15,000 રૂપિયા આપો કે મારે પેલા હપ્તા ભરવાના કે બાઇકના, નકર કે મારા બાઇક લઈ જઈએ કે. તે મેં ઉસી પાસે ના કરે ને અમને 15,000 રૂપિયા આપ્યા.
આ વાત સાચી.
પછી એ બધા મારા જોડે પૈસા લેવા કે લાવ. પછી હું આમના જોડે આવ્યો તે આ કે મારા જોડે કે નહીં હતા, તમે હતા ને, હું આમને કહું ચેટલું કગર્યો તે એમને ના આપ્યા.
હા
તે પછી એમને બધા ઘેર આવી મને માર્યો અને પછી હું કહું આમના હવે ઈંડા થયા તો કહું આ ભાઈના જોડે કહું બધા એમના મજૂરો હતા તે ચોરી કરીને કહું હવે આમના બધા ઈંડા લૂંટીને અને બધો માલ વેચી મારી.
મારી જોડે પૈસા ના આવે તો જોઈએ અતુલભાઈ એમને આલુ એ કયો મને.
અને
પણ તમારે એમને પહેલા આલ્યો તો તમારે આલવા જોઈએ હતા પૈસા.
હા
હાલવા જોઈએ, સાચી વાત.
અરે મેં
વખત તો તમારામાં બધા.
હા,
પેલું ઘર એવું બનાવ હમણાં કદી કાલે આ પૈસા એટલે
હા તે પહેલા એમના પૈસા આલ દો.
તે ઘરવાળા પછી ઘર બની જાય પછી પૈસા આલો.
પેલા દેવું પૂરું કરાય, દેવું.
પણ મેં તો અમને તો આલે તો ચાલે ને તાર.
હા, દેવું પૂરું કરો. ના નકર વ્યાજે એવા તો ખબર પડે.
અને જો વ્યાજમાં લીધા હતા મારા કુલ ટોટલ 22,000 રૂપિયા થાય.
આ તો આપણું હોય ને આપણા અંગાત કેસ કરાય, સમજ્યા?
લો તો તેમને 15,000 રૂપિયા માંગ્યા.
હા તમે પેલા એમના પૈસા આલ દો, વખતે તમારા બધામાં આના પાસે એના કરો ભાઈ, એ તો એવું જ કરે ને.
હા, અને
અને તમારે ત્યાં આટલા 22,000 માટે આવું કરવાનું તમારે?
આ સુધી કોકના ખેતર કોકનો પાક બગડે નહીં.
અવન બદલ ના કહેવાય.
પેલા એમને મને ઘેર આવીને કેટલો માર્યો યાર.
કોને?
એ મેં પૈસા આમને લેવા આવ્યા તો ઉચીના કરીને આપેલા 5,000 એમણે એવું હતા હજાર.
તે આપણે બદલો લઈ લઈએ, તમે આને આમને માર દો.
બરાબર છે,
હા,
કઈ બદલો કારુભાઈ આમને મારવો તો પડશે, શિક્ષા તો આપવી પડશે થોડી.
સાચી વાત છે.
મારો. હવે કોઈના ઈશારે કામ કરશો તમે?
ના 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 ના.
ઠોકારો તમ તાર, ઠોકારો.
એ નહીં મારો.
લો કારુભાઈ, તમે આનો બદલો પૂરો કર લો.
બાય બાય ભાઈ ભાઈ.
હવે એક તો
હવે ઉભા રહો, પેલાને મારી કરી.
હજુ માર તો આને મારવો પડશે યાર.
હા, અલે ઉભો થા, ઉભો થા.
ભાઈ ભાઈ કાલ ભાઈ મારી જાય ખોટા, આમાં માફી માંગી લો.
હવે માફી માંગી લે એટલે પતી જાય વાત.
ભાઈ, હવે ઉભો થા યાર, માફી માંગી લે પેર.
કાલ ભાઈ મને માફ કરી દો, તમારા ઈંડા ચોર્યા બદલ મને માફ કરી દો અને મારા પૈસા આપી દો.
અને એ આ કૂતરા બૂતરા તો ચોટાડીને આવ્યો છું.
હાર તમે પૈસા મળી જાય કાલે, મને પણ માફ કરી દો તમે.
અને
હા ચલો,
તું મજૂરી ના પૈસા.
મને મારા પૈસા આલો મજૂરીના.
એ બધું જીવ અત્યારે.
એમને આપી દે તો તમે પૈસા.
એ
ના, મજૂરીના પૈસા તો આપવા જ પડશે.
ઓવા
મજૂરીના પૈસા લેવાના ચમ કામ કર્યો છે?
તમને કાલ ભાઈ કાલ આપે એટલે મજૂરી ના આપી દેજો.
હા
હા યાડો તા બરોબર.
કાલ મળી જશે ભાઈ તમારે.
ઉભા રહો, હું ગણતરી કરી લઉં. 300, 600, 900, 1200, 1500. 1500 જોઈએ.
હા યાડો તા
હા, હેડો.
15 રૂપિયા આપી દો.
કાલે
હવે આવી ભૂલ ના
એ
તમારે ખૂબ મજા
કરતા તમે.
1500.
થશે.
હા યાડો.